નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર ખાતે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંના ઓગણપચાસ બટા બસો ચૌદ ઠરાવ દ્વારા નવ ઓગસ્ટને આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો છે. આ પછી સમગ્ર વિશ્વમાં નવ ઓગસ્ટ ઓગણીસો પંચાણુંના રોજ પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ઉજવણી થઈ. સમગ્ર વિશ્વમાં નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવણી કરવાનું નક્કી થયું છે. તેવામાં પાવીજેતપુર તાલુકાના આદિવાસીઓ મોટી સંખ્યામાં સ્વામિનારાયણ મંદિર ખાતે પહોંચી ગયા હતા. વૃક્ષારોપણ કરી ત્યાંથી ડીજેના તાલ સાથે આદિવાસી નૃત્ય કરતા કરતા બાબા સાહેબ આંબેડકર ચોક પહોંચી ત્યાંથી શ્રીમતી we are Shah સાર્વજનિક હાઈસ્કૂલ સુધી રેલી કાઢવામાં આવી. વર્તમાન સમયમાં આદિવાસીઓ ખૂબ જ શિક્ષિત થઈ ગયા છે, પરંતુ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો હોય તેથી સૂટ, પેન્ટ, બૂટ છોડી પરંપરાગત આદિવાસીઓનો પહેરવેશ એવો ખમીસ, ધોતી અને પાઘડી પહેરી ધારિયા પારિયા સાથે તમામ આદિવાસીઓ અહીં એકત્રિત થયા હતા. ડીજેના તાલે ટીમલી કૂદી ખૂબ જ ઉત્સાહ સાથે વિશ્વ આદિવાસી દિવસની તેઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાના રાઠવા જ્ઞાતિના આદિવાસીઓને પ્રમાણપત્ર મેળવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે છેલ્લા કેટલાક સમયથી, જેને લઈ આદિવાસીમાં વધુ એકતા જોવા મળી રહી છે. તેમજ આદિવાસીઓમાં એક અલગ પ્રકારનો અનેરો ઉત્સાહ અને જોમ પણ જોવા મળ્યો હતો.